યાત્રાધામ ડાકોર ખાતે લક્ઝરી વીજ લાઈનના તારને અડી જતા ત્રણ વ્યક્તિને લાગ્યો કરંટ. બે મહિલા તથા એક પુરુષને લાગ્યો કરંટ. એક મહિલાનું મોત, જ્યોતિબેન ઉંમર વર્ષ આશરે પિસ્તાળીસ નાઓને કરંટ લાગતા નીપજ્યું મૃત્યુ. અન્ય બે વ્યક્તિ જેમાં એક મહિલા વાસુબેન અને ત્રિકમભાઈને પણ લાગ્યો કરંટ. વધુ સારવાર અર્થે નડિયાદ સિવિલમાં ખસેડવામાં આવ્યા. ઘાયલ ત્રિકમભાઈ રતનલાલના રહેવાસી, તાલુકા કંડોના, જિલ્લો કચ્છ. ઘાયલ વાસુબેન ગામ મોરગઢના વતની, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. ડાકોરના મુખા તળાવ પાસે આવેલા પહિયારીજીના આશ્રમથી પાછી વળતી વખતે લક્ઝરી વીજ લાઇનને અડકી જતા કરંટ લાગ્યાની ઘટના સર્જાઈ. કચ્છથી દક્ષિણ ભારત યાત્રાએ નીકળી હતી આ લક્ઝરી. ડાકોર દર્શન કર્યા બાદ પાછા વળતી વખતે આ ઘટના બની છે. ડાકોર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.